ભરૂચ સહિતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે સતત વરસાદ પડી રહ્યો છે, જેથી ઠેર ઠેર ખૂબ જ પાણી ભરાઈ ગયા છે. જીયુવીએનએલ અને જેટકો કંપનીના ડિઝાસ્ટરના પ્રસ્થાપિત નિયમ મુજબ ભરૂચ સર્કલના અધિક્ષક ઇજનેર દ્વારા યોગ્ય નિર્ણય ન લેવાની શંકા થતી જણાતા, જેના પરિણામ સ્વરૂપમાં જેટકો કંપનીના ભરૂચ સર્કલના તાબા હેઠળના હલદરવા ડિવિઝન ખાતે ફરજ બજાવતા એમ.એ. ગોહિલ લાઇનમેનને 220 કેવી સુવા ગવાસદ લાઇનના લોકેશન નંબર 86 ઉપર ફરજ દરમિયાન નડેલ પ્રાણઘાતક અકસ્માત અને અન્ય 3 કર્મચારીઓને ઈજા થવાના બનાવમાં રાજ્યના ઉર્જામંત્રીને સંબોધીને ઝોનલ કમિશનર અને અધિક ઇજનેરને અખિલ Gujarat વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી ચિરાગ શાહ સહિતના હોદ્દેદારો અને કર્મચારીઓ તેમજ મૃતક એમ.એ. ગોહિલના પુત્રને સાથે રાખી આવેદનપત્ર પાઠવી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
આજે અહીંના ભરૂચના ઝોનના એડિશનલ ચીફ એન્જિનિયર સાહેબને તથા ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેરને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે અને જો તાત્કાલિક અસરથી આ અધિકારીઓ પર પગલાં લેવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં અમારો અખિલ Gujarat વિદ્યુત કામદાર સંઘ આ ટેકનિકલ કર્મચારીઓના હકમાં અને હિતમાં એમની પડખે ઊભું રહી અને આંદોલન કરતાં પણ ખચકાશે નહીં, એની આજે અમે આજરોજ આ આવેદનપત્રથી આપને જાણ કરીએ છીએ.